શારદપૂર્ણચંદ્રવિલસत् સ્મેરાનनं શ્રીહરિં તુંગે પીઠવરે સ્થિतं વરદં સર્વત્ર વંદૈર્યથા તારાભિરવિતુમર્ચ્યમાનમૂર્ધા તૈશ્ચંદનૈકૌસુમૈ હારૈ શેખરપંક્તિભિશ્ચ હૃદયે શુક્લાંબરં ચિંતયે. જ્ઞેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહં પ્રણતપાલભવાબ્ધિપોથં વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરિકૃષ્ણશ્ચ સદા નંદકૃષ્ણોऽસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ Swaminarayan પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે સુભક્કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. આજે પ્રથમના અડસઠમા વચનામૃતમાં આજનું વચનામૃત ચૈત્ર સુદ નોમનું છે. અઢારસો છોતેર ચૈત્ર સુદ નવમી દાદા ખાચરના દરબારમાં વાસુદેવ નારાયણના મંદિરની આગળ લીમડાના વૃક્ષ હેઠે ધોલિયા ઉપર વિરાજમાન હતા અને ધોળો ખેસ, ધોળી ચાદર, ધોળું હીરકોરનું ધોતિયું માથે બાંધ્યું હતું. મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. આજે શ્રીજી મહારાજે સભામાં એક પ્રશ્ન પૂછ્યો. સંતોની સામે જોઈ અને મહારાજ બોલ્યા હશે, કારણ કે શ્રીજી મહારાજે શરૂઆત એ રીતે કરી. શ્રીજી મહારાજ બોલ્યા છે, અમે એક પ્રશ્ન પૂછીએ છીએ. ત્યારે મુનિએ કહ્યું કે પૂછો. એટલે સંતોએ કહ્યું કે મહારાજ પૂછો. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, ઓગણોતેરા કાળમાં અમને એક મહિના સુધી જ્યારે નિદ્રા આવે ત્યારે એમ ભાસતો કે અમે પુરુષોત્તમ પુરીને વિશે જઈ જગન્નાથજીની મૂર્તિને વિશે પ્રવેશ કરીને રહ્યા છીએ. ગજબની વાત છે ભાઈ. ઓગણોતેરો કાળ, એની તો ઇતિહાસમાં નોંધ છે, ભયંકર દુષ્કાળ હતો Gujarat માં. તો Swaminarayan ભગવાન કહે છે કે આખા મહિના સુધી દરરોજ રાત્રે જ્યારે નિદ્રા આવે ત્યારે એમ લાગે કે જાણે અમે પુરુષોત્તમ પુરી, એ કઈ પુરી? તો જગન્નાથપુરીમાં ભગવાનની મૂર્તિમાં અમે પ્રવેશ કરીને રહેતા. એ મૂર્તિ છે તો કાષ્ઠની, પણ તેના નેત્ર કરીને અમે સર્વ દેખતા. કાષ્ઠની મૂર્તિ છે, કાષ્ઠની મૂર્તિના નેત્ર કેવા હોય, પણ એ નેત્રથી અમે બધું જોતા. બીજાનું કોઈનું ના કહ્યું અને પૂજારીનું કહ્યું. મહારાજ, પૂજારીનો ભક્તિભાવ આટલું કહીને અટકી ગયા હોત તો આપણે પૂજારીને પગમાં પડવાનું મન થાત. પૂજારીનો ભક્તિભાવ અને છળ કપટ સર્વે દેખતા. પૂજારીઓ શું છળ કપટ કરતા હશે ભગવાન પાસે? લગભગ પચાસેક વર્ષ પહેલાની વાત છે. કુબડથલ ગામ છે, અમદાવાદથી નજીક થાય, અહીંથી કઈ બહુ દૂર ના થાય. ત્યાં સત્સંગ છે, આપણું મંદિર છે, ત્યાં સંતનું મંડળ ગયું, પણ કાયમ માટે કોઈ એક ને પૂજારી તરીકે રાખેલો કોઈ ભાઈને. ગામડામાં તો કેવો રિવાજ, હરિભક્ત ઘણા, હજુ ઘણા ગામડામાં રિવાજ છે, હવે બંધ થઈ ગયો. ઘેર દૂધણું હોય, ભેંસ હોય ને, એટલે મંદિરે આવે એટલે એક લોટી દૂધની લેતા આવે, ભલે સો ગ્રામ હોય. તો મંદિરમાં આ રીતે દરરોજ દોઢ બે લીટર દૂધ ભેગું થઈ જાય. સંતો આવે એટલે કામ લાગે, દહીં બનાવે, છાશ બનાવે. તો આ સંતનું મંડળ આવ્યું એટલે એમણે હરિભક્તને કહ્યું, દૂધ લાવજો થોડું. કેમ સ્વામી, દૂધ તો આવે છે ઠાકોરજી પાસે, આ બધા કેટલાય લઈ આવે છે દૂધ. ના જુઓ તપેલીમાં સો ગ્રામ છે, દૂધ નથી. તપેલી મૂકેલી સિંહાસનમાં, જે આવે ઠલવી દેવાનું. દૂધ આવે છે, બધા લાવે છે, લોટી દૂધની લેતા આવે છે, ક્યાં જાય છે? સિંહાસનની તપેલીમાં તો નહોતું. પછી એક નવો સાધુ હતો ને, આજે મંડળ ગયેલો ને, એનો એક સાધુ નવો હતો. એને રસોડાના બારણામાં ઉભા રહીને જોયો કે આ દૂધ જાય છે, ભગવાન આટલા બધા હાજરા હજુર છે આ ગામમાં. જે પૂજારી તરીકે જેને રાખ્યો હતો ને, એ શું કરે, લોટી લાવો તમે, એટલે તમારા હાથમાંથી લોટી લઈ લે અને પડદો નાખે. પડદો નાખે પછી પડદો જાણે, પ્રભુ જાણે, પૂજારી જાણે, ત્રણ પ ભેગા થઈ જાય. પડદો, પૂજારી, પ્રભુ. અંદર પડદો નાખી લોટી ઊંધી વાળી દે. કઈ તપેલીમાં? એ તપેલી છે ને. નવો સાધુ જોઈ ગયો, એણે કહ્યું કે આવી રીતે ભગવાન પૂજારી દ્વારા દૂધ પાન કરી જાય છે. પછી વાત થઈ એટલે ભાઈને છૂટો કરી દીધો. એટલે આને શું કહેવાય? હા, કથાનું ધ્યાન રાખો ભાઈ, આપણે કુબડતલ નથી બેસી રહેવાનું. પૂજારીનો ભક્તિભાવ અને છળ કપટ અમે દેખતા. એટલે શ્રીજી મહારાજ શું પૂછવા માંગે છે પ્રશ્ન, એ તો હજુ આગળ આવશે, બહુ લાંબી વાત છે.
અને મહારાજ વળી ઉમેરે છે, અમે દેખતા એમ નહીં, આપણા સત્સંગમાં સમાધિનિષ્ઠ પુરુષ હોય એ સમાધિ કરીને બીજાના દેહમાં પ્રવેશ કરે અને સર્વને દેખે, સર્વને સાંભળે. કારણ કે શાસ્ત્રમાં એવા વચન છે કે સુખદેવજી વૃક્ષમાં રહીને બોલ્યા હતા. સુખદેવજી વૃક્ષોમાં રહીને બોલ્યા. કથા પુરાણની છે, બહુ જૂની છે, ઘણી વાતો ન સમજાય એવી પણ હોય. સુખદેવજી માતાના ઉદરમાં બાર વર્ષ રહ્યા. બોલો, બાર મહિના કોઈ રહેતું નથી, આ તો બાર વર્ષ રહ્યા. ત્યારે વ્યાસજીએ કહ્યું કે પુત્ર, તું જન્મ કેમ લેતો નથી? સુખદેવજી કર્મયોગી હતા, એટલે માતાના ઉદરમાંથી જવાબ આપ્યો કે હું જો બહાર આવું તો તમારી માયા એનું મને બંધન થાય, એટલે નથી આવતો. જો તમારી માયા ખેંચી લો તો હું બહાર આવું. ના ના ના, માયા ખેંચી લો તો તો આ બ્રહ્માંડ અટકી જાય. ચાલુ ગાડીમાં કોઈ પેટ્રોલ બંધ કરે તો ગમે એવી ગાડી અટકીને ઊભી રહે. એમાં જગત ચાલે છે ને, એ ભગવાનની માયાથી ચાલે છે. જો માયા ન હોય તો કોઈ કોઈનું નથી, ખબર પડી જાય આપણને. ભગવાન કહે છે ના, તમે થોડી વાર ખેંચો. છેવટે નક્કી કર્યું, ગાયના શીંગડા ઉપર રાઈનો દાણો ટકે એટલી વાર માયા ખેંચી લો. અને ભગવાને માયા ખેંચી લીધી બ્રહ્માંડમાંથી. અને એ વખતે સુખદેવજી જન્મ્યા. એની સાથે આ ધરતી ઉપર નવ લાખ જન્મ થઈ ચૂક્યા. એટલે કોઈને માયા અડી નહીં. જેવા જન્મ્યા એવા ભાગ્યા. જન્મ થતાની સાથે નાઠા સુખદેવજી. જેને માયા ન અડે એ નાસે. ત્યારે એ વખતે વ્યાસજી તમામ વૃક્ષ અને પાંદડામાં રહી અને અવાજ કર્યો, પુત્ર પાછો વળ, પાછો વળ. ત્યારે સુખદેવજીએ પણ તમામ વૃક્ષ અને વનરાજીઓમાંથી અવાજ પ્રગટાવ્યો કે નહીં વળો, નહીં વળો. અને સુખદેવજીએ તપશ્ચર્યા કરી સિદ્ધ યોગી બની ગયા. એટલે Swaminarayan ભગવાન એમ કહેવા માંગે છે કે આવા કોઈ યોગી સંતો હોય એ પણ બધામાં પ્રવેશ કરે છે અને જોઈ શકે છે. માટે સત્પુરુષ હોય અથવા પરમેશ્વર હોય, ઈચ્છામાં આવે ત્યાં પ્રવેશ કરે છે. હવે જોજો, બીજી સરસ વાત આવે છે. મહારાજનો પ્રશ્ન તો આગળ આવશે. પરમેશ્વરે પોતાની આજ્ઞાએ કરીને જે મૂર્તિ પૂજવા આપી હોય એ મૂર્તિ અષ્ટ પ્રકારની કઈ છે, એમાં પણ ભગવાન પ્રવેશ કરી સાક્ષાત વિરાજમાન રહે છે. બહુ વિચારવા જેવી કથા છે આપણા માટે. પ્રશ્ન તો જો આગળ આવે ત્યારે આવે, જે થવું હોય થાય, પણ આ વાત આપણે બહુ યાદ રાખવા જેવી છે. Swaminarayan ભગવાન કહે છે કે જગન્નાથજીની કાષ્ઠની પ્રતિમામાં અમે પ્રવેશ કરતા હતા, તો અત્યારે અમારી આજ્ઞાથી જે મૂર્તિઓ અમે તમને પૂજવા આપી હોય એમાં પણ અમે પ્રત્યક્ષ નિવાસ કરીને રહીએ છીએ. અને તે મૂર્તિનો ભગવાનનો ભક્ત પૂજતો હોય તો જેમ પ્રત્યક્ષ ભગવાન બિરાજતા હોય તેની મર્યાદા રાખે એમ મૂર્તિની મર્યાદા રાખવી જોઈએ. બહુ વિચારજો બાબા, સવારે તમે પૂજા કરવા બેસો છો, ઊંઘમાં દબા દબ પેટી ખોલીને બેસી નહીં જવાનું. Swaminarayan ભગવાનની પાસે જઈને તમે બેઠા છો એ ભાવ રાખજો. મારી આગળ મારા ઈષ્ટદેવ બિરાજ્યા અને હું ભગવાનને પગે લાગુ છું. હે મહારાજ, મારો આ નમસ્કાર, મારું પૂજન, મારું ભજન કૃપા કરીને સ્વીકારજો. આ ભાવથી પૂજા કરવી. ઘણા પેટી ખોલે ધના ધન, કેમ મંદિરે જવું છે, ઉતાવળ છે, મોડું થઈ ગયું છે, અને ફટાફટ પેટી ખોલે અને ભગવાનને પછાડી પાથરણા ઉપર, અને જો ચાંદલો કરતો હોય તો ફટાક દઈને ચાંદલો કરે, અને શિક્ષાપત્રના બે પાના જાણે ફાડવાના એમ ઉથલાવે. વાંચી વાંચી શું વાંચી એ હવે કહીશું આવતા વર્ષે. એટલે આવું બધું ચાલે, આમ પૂજા ન કરાય. કોઈ મોટા માણસને મળવા ગયા હોય તો કેવી બધી પ્રક્રિયાઓ હોય છે. તો આ તો પરમાત્માને સવારના પહોરમાં ઉઠીને ભગવાનનું મિલન કરવાનું છે.
યાદ રાખો, જો આપની ભાવના હોય, આપની શ્રદ્ધા હોય, તો આપણી પૂજાની મૂર્તિમાં Swaminarayan Bhagwan સદાય પ્રત્યક્ષ, સદાય પ્રગટ વિરાજે છે. ભક્ત ચિંતામણીમાં એકસો ને પિસ્તાલીસમાં પ્રકરણમાં સાત પરચા છે. એમાં ચોથો પરચો બાપુભાઈનો છે. બાપુ શિવારામ ગાર્દી બહોત લડાઈ મારદી. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું છે, બેપરવાહી સિપાહી આકરો મજબૂત સુરવીર બાપુભાઈ એ ઠાકોરજીની પૂજા કરે રોજ સવારે, ભગવાન પાથરણા ઉપર પધરાવે નાની મૂર્તિને. અને બાપુભાઈનો નિયમ હતો, દરરોજ હાર લાવે તો ભગવાનને પહેરાવે. તો એ વખતે સસ્તામાં સસ્તો હાર મળતો બે પૈસાનો. કેટલા ભાઈ? બે પૈસાનો. એક રૂપિયામાં પૈસા કેટલા થાય એ વખતે ભાઈ? અત્યારે નહીં, અત્યારે તો સો થાય. એ વખતે કેટલા પૈસા થતા હતા? ચોસઠ પૈસા. અને રૂપિયાના પાછા આના થતા, અને સોળ આના, એક આનાના ચાર પૈસા, એટલે બે પૈસાનો એક હાર મળતો. સસ્તો હાર. મોંઘો હાર દસ પૈસાનો મળતો, પચાસ પૈસાનો મળતો, ચાર આનાનો મળતો. બાપુભાઈ સસ્તામાં સસ્તો હાર લાવી બે પૈસાનો અને ઠાકોરજીને પહેરાવે પૂજામાં. થોડાક દાડા તો ભગવાને સહન કરી લીધો, પછી એક દાડો અકળાયા ઠાકોરજી. તો બાપુભાઈ માળા હાથમાં ઝાલી અને આગળ મૂર્તિ ઉપર હાર પધરાવેલો અને મૂર્તિ એકદમ હાર ઉપાડ્યો ભગવાને. હાર હળવો જોઈ મૂર્તિ નાખ્યો ફગાવી અળગો હતી. હળવો હાર, હલકો હાવ ભંગાર જેવો હાર જોઈ અને મહારાજે હાર ફગાવી દીધો. ફગાવી એટલે ફેંકી દીધો, દૂર ફેંક્યો. અને પછી પાછા બોલ્યા, પછી બોલી છે મૂર્તિ એમાં હાર હળવો ચડાવે છે કેમ? આવો હાવ હલકો હાર કેમ લઈ આવે છે? તું કઈ દુખી થોડો છે? કારણ કે બહાર સમાજમાં તો વટ પાડે છે. બીજે વાપરે છે બહુ ધના, ત્યાં તો મોકળું રાખે છે માના. ત્યાં તો ઉદાર થઈને પૈસા ઉડાવે છે.
બાપુભાઈને ખ્યાલ આવી ગયો, મારી ભૂલ ભગવાને ઓળખાવી. ત્યારે બાપુએ જોડ્યા છે હાથ, ધન્ય ભૂલ ઓળખાવી નાથ. હે મહારાજ, બહુ દયા કરી, તમે મારી ભૂલ ઓળખાવી. આ કથા, આ ઘટના શું સૂચવે છે આપણને? ભગવાનને અર્થે જે કંઈ કરીએ, ભલે થોડું કરીએ, આપણી શક્તિ પ્રમાણે કરીએ, આપણી શ્રદ્ધા પ્રમાણે કરીએ, પણ સારી રીતે કરીએ, નબળી રીતે નહીં. તમે તમારા માટે કપડાં ખરીદવા જાઓ ત્યારે દુકાનમાં કોઈ દાડો એવું બોલો છો, હલકામાં હલકું ભંગાર કાપડ બતાવો, મારે લેવું છે, એવું કોઈ દાડો કહ્યું? કોઈ શાકની લારીવાળા પાસે જઈને એમ કહ્યું, કાલનું ઉતરી ગયેલું ચીમડાઈ ગયેલું શાક દોઢ કિલો કાઢ, એવું કોઈ દાડો બોલ્યા? અને મંદિર માટે એક સાધુ કથા વાંચતા હતા અમદાવાદમાં. આ વાત પચાસ વર્ષ પહેલાની છે. તે પોથી ઉપર કેળા મૂકે તો એ પોથી ધોવી પડે, અને બહાર લારીમાંથી ભંગાર હળેલું ઉતરેલું કેળું લાવે તો અડધા કલાકમાં કેળું નીકળવા માંડે. પોથીનું પૂંઠું એ સાધુ બિચારો ધોવે. એટલે આવું કોઈ દાડો ન કરવું. ઠાકોરજીના અર્થે જે કંઈ લાવવું, ભલે થોડું લાવો, શક્તિ અને શ્રદ્ધા પ્રમાણે લાવવું, પણ સારું લાવવું. ભક્ત ચિંતામણીનું કયું પ્રકરણ છે ભાઈ? બધાને મોઢે નથી થઈ ગઈ આટલી પારાયણો ખેંચી કાઢી. એકસો પિસ્તાલીસમાં પ્રકરણમાં આ કથા છે. આ તો ફરીથી તમારે મનન માટે વાંચવાની હોય ને એટલે યાદ દેવડાવું છું. Swaminarayan ભગવાન કહે છે કે મૂર્તિમાં ભગવાન બિરાજે છે, તો ભગવાનની મૂર્તિની મર્યાદા રાખવી. સંતમાં ભગવાન બિરાજે છે માટે સંતની મર્યાદા રાખવી. તો જે માણસ મૂર્તિને પાષાણ કે ચિત્રની જાણે, સંતને બીજા માણસના જેવા જાણે, તો આવો જે હોય એને ભગવાનનો નિશ્ચય છે કે નહીં? પ્રશ્ન ત્યારે હવે આવ્યો હો ભાઈ. ભગવાન ભગવાન પોતાની આ મૂર્તિઓમાં અખંડ બિરાજે છે. ભગવાનને વિશે નિષ્ઠાવાળા સંતના હૃદયમાં ભગવાન બિરાજે છે. અને જેને આ સમજણ નથી ભગવાનની અને સંતની જે મર્યાદા રાખતો નથી, એને ભગવાનનો નિશ્ચય છે કે નહીં? ભલે પૂજા કરતો હોય, માળા ફેરવતો હોય.
સંતોને આ પ્રશ્ન પૂછ્યો ત્યારે સંતો બોલ્યા કે મહારાજ, એને ભગવાનનો નિશ્ચય જ નથી. આ એકલો કાઢી નાખ્યો સાવ. જે ભગવાનની પૂજામાં શ્રદ્ધા નથી, ભાવ નથી કે મારા ઈષ્ટદેવ પ્રગટ પ્રમાણ બિરાજે છે, આવું જેને અંતરમાં મનાતું નથી તો એને નિશ્ચય જ નથી. હવે પૂરક પ્રશ્ન મહારાજ પૂછે છે, તો જેને નિશ્ચય નથી અને છતાં ઉપર ઉપરથી પાખંડ જેવી ભક્તિ કરે છે તો એનું કલ્યાણ થશે કે નહીં થાય? અને સંતો બોલ્યા નહીં થાય. પતી ગયું, કાગળિયું કાઢી નાખ્યો, ફાઇલ ફેંકી દીધી. મહારાજે સંતોનો આ જવાબ માન્ય રાખ્યો કે સાચી વાત છે, એનું કલ્યાણ નહીં થાય. તો પછી આ જેવી તેવી કરી હશે ભક્તિ, એનું શું? એ ક્યાંક જમા પડી રહેશે અને ફેલ તો નહીં જાય. જે કાંઈ કર્યું હશે ને એ જમા ખાતામાં રહેશે. પછી ધીમે ધીમે ગમે ત્યારે પણ એનું ફળ મળશે, થોડું ઘણું જેટલું મળતું હોય એટલું. પેલો માણસ નિવૃત્ત થાય ને પછી એનું ખાતાની તપાસ થાય, એ ક્યાં ઉપાડ્યા છે કે એટલું બાકી છે કે હપ્તા કે લોન કે ફલાણું, એ બધું તપાસ કરીને પછી એને કાગળિયું આપે કે જાઓ તમે સંપૂર્ણ નિર્ભય. એટલે જ્યારે એવો સમય આવે ત્યારે ભગવાન કાગળિયું ચેક કરે ખાતું આખું કે હવે કઈ લેવા દેવાનું કે નીકળતું નથી ને, ત્યારે આપણું જમા હશે ને એ બોલશે કે ના, જેવી તેવી તો થોડીક ભક્તિ કરી છે ને એટલે વાંધો નહીં, આટલું એને મજરે મળી જશે. તો આજનું વચનામૃત એમ કે છે, શ્રીજી મહારાજ પોતાનો અનુભવ વર્ણવીને કે આ રીતે જગન્નાથપુરીમાં અમે મૂર્તિમાં પ્રવેશ કરીને રહેતા હતા. જગન્નાથપુરી મૂર્તિમાં મહારાજ પ્રવેશ કરીને રહેતા હતા. એટલે તો મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું કે જગન્નાથજીનો પ્રસાદ લેવામાં કોઈ દોષ નહીં. તમને ખ્યાલ છે જગન્નાથજી બહુ ઘણી બધી કથાઓ છે. જગન્નાથજીની જાત્રાએ જયારે ગયા ત્યારે માણસો દોડા દોડ જાત્રા કરીને ભાગે, અમે તો પાંચ દાડા રહ્યા ત્યાં અને રહી મંદિરના પૂજારીને બીજાને ત્રીજાને મળીને કેટલી બધી કથાઓની વાતો. Swaminarayan ભગવાન ત્યાં રોકાયેલા વન વિચરણ દરમિયાન એ વખતની નોંધ મંદિરના કોઈ ચોપડામાં ક્યાંય છે કે કેમ, એ બધા ચોપડા કાઢ્યા, જોયા, વાંચ્યા.
એવી એવી કથાઓ છે. એક કથા તો એવી છે, તમને ખ્યાલ હશે, જગન્નાથજીને થાળ ધરાય ત્યારે ખીચડી અને કોળાનું શાક ધરાય છે. તો એ શા માટે? એની પાછળ એક મોટી કથા છે, પણ એ તો ક્યારેક ક્યારેક કહેવાશે, કોક દાડો યાદ આવશે તો. કોળાનું શાક અને ખીચડી એ જગન્નાથજીને કેમ ધરાવાય છે? અન્નકૂટ હોય, છપ્પન ભોગ હોય, છતાં પહેલો ખીચડી અને કોળાનું શાક ધરાવાય અને પછી ભગવાન છપ્પન ભોગ આરોગે. અને પાછળ બહુ સુંદર કથા છે, ક્યાંક વાંચી છે, એ રાજસ્થાનની કથા છે, એ ભક્ત થઈ ગયેલા. તો ક્યારેક ક્યાંક યાદ આવશે તો કહીશું. Swaminarayan Bhagwan.